નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાંધીધામની HKV પ્રાથમિક શાળામાં સૂર્યોના મંત્રો સાથે Surya Namaskar કરાયા. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ ગાંધીનગરના રાજ્યવ્યાપી Surya Namaskar અભિયાન અંતર્ગત ગાંધીધામની શ્રી ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી HKV પ્રાથમિક શાળામાં સમૂહ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના શિક્ષિકા અને સૂર્ય નમસ્કારનું આયોજન કરનાર શ્રીમતી શીતલબેન દાદલે યોગનું મહત્વ સમજાવતા કહ્યું કે વેદોના આધારે સૂર્ય એ આખા વિશ્વનો આત્મા છે અને તેના કિરણોથી જ આખું જગત પ્રભાવિત થાય છે. અનેક આસનોથી બનેલ સૂર્ય નમસ્કારના આસનો દ્વારા શરીર સ્વસ્થ રહે છે. શિયાળાની સોનેરી સવારમાં સૂર્યદેવની હાજરીમાં અને સૂર્યોના મંત્રો દ્વારા વિશિષ્ટ રીતે વિદ્યાર્થીઓ અને શાળાના તમામ શિક્ષિકાએ ખૂબ સુંદર રીતે Surya Namaskar કર્યા હતા. શાળાના આચાર્ય શ્રીમતી જશુબેન નિયમિત કસરત, યોગ્ય આહાર અને Surya Namaskar એ નિરોગી જીવનના પગથિયા છે એ વાત બાળકોને સમજાવી હતી. આ આયોજનમાં શિક્ષિકાઓ રાજવીબેન ચૌધરી, શ્રીમતી મીતાબેન ભાવસાર અને શ્રીમતી નીતાબેન પરમારે સહયોગ આપ્યો હતો. શાળાના આચાર્ય શ્રીમતી જશુબેન કોલી તેમજ સંસ્થાના પરિવારે આ સફળ આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.